નમસ્કાર, karuna talks માં સબનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. ભારત આપણો કૃષિ પ્રધાન દેશ અને એમાં ખેતીનું મહત્વ અત્યરું છે. ગ્રામ્ય વિસ્તારોમાં આજે પણ ખેતી છે એ રોજગારીનો મુખ્ય સ્ત્રોત છે. ખેતી કઈ રીતે કરવી જોઈએ, કેવી રીતે ખેતી થવી જોઈએ અને એની આવકના સ્ત્રોત કેટલા મજબૂત હોવા જોઈએ, આ સૌથી મહત્વના સવાલ છે. પણ જ્યારે કોઈ ગામ નક્કી કરી લે અથવા તો ખેડૂતો એવો નિર્ણય કરે કે અમારે આ દિશામાં આગળ વધવું છે, તો સફળતા જરૂર મળે છે. અને એનો એક દાખલો છે જામકંડોરણા તાલુકાનું નાનકડું એવું ગામ, 1200ની વસ્તી, બાલાપર. આ બાલાપર ગામ, આખું ગામ મોટા ભાગના ખેડૂતો છે એ મરચાની નર્સરીઓ ચલાવે છે, મરચાની ખેતી કરે છે અને મુખ્ય પાક જ ગામનો તમે કયો તો આ મરચાની ખેતી છે. અને મરચાની વિવિધ જાતો અહીંયા તમને જોવા મળે છે અને એનું બહુ સારું વળતર ખેડૂતો મેળવે છે. લગભગ ગામની 8000 વીઘા જેટલી જમીન છે, એમાંથી 5500 6000 વીઘામાં તો આ મરચાની નર્સરીઓ અને મરચાના ખેતીના ડોમ તમને જોવા મળે છે. આવું ગામ કદાચ સૌરાષ્ટ્રમાં આવું એક જ ગામ હશે કે જે મરચાની ખેતી ઉપર નભતું હોય. આજે આપણે આ ગામની મરચાની ખેતી અને એની નર્સરીઓ વિશે વાત કરવી છે અને વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે આ ગામના જ એક અગ્રણી ખેડૂત હિતેશભાઈ રાણપરિયા, કે જેમણે પોતે પણ મરચાની નર્સરીઓ શરૂ કરી છે. હિતેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં.
ધન્યવાદ, આભાર.
હિતેશભાઈ, આ તમારા ગામમાં મરચાની પાછળ બધા કેમ પડી ગયા છે? આટલી બધી મરચાની નર્સરી ખેતી કેમ, એનું કારણ શું?
મરચાની અંદર પહેલા તો આપણે મરચાનું ઉત્પાદન સારું લઈ શકીએ છીએ અને સારો એવો બેનિફિટ રહે છે. છેલ્લા ઘણા વર્ષોથી આ ભાવ સારા રહેતા અને ગયા વર્ષે થોડાક ભાવ ડાઉન હતા, પણ તોય મરચાની અંદર આવક સારી મળે છે અને ઓછા પાણીએ, અને એ રીતે અમને બેનિફિટ વધુ મળે છે કપાસ ને મગફળી કરતા.
બરાબર. પણ એવું નક્કી ક્યારે થયું કે આ મરચાની ખેતી, મરચાની નર્સરી કરવી જોઈએ અને પછી એમાં એક પછી એક ખેડૂતો જોડાવા માંડ્યા?
અમે લોકો આમ તો 20 વર્ષથી આ મરચી વાવી છે.
ઓકે.
દેશી વાવતા, પછી આ 5-7 વર્ષથી આ હાઇબ્રિડ વાવવા માંડ્યા. પછી અમારે રોપની તકલીફ બહુ પડવા માંડી ને ધરું કરવા માટે રોપ બિયારણ વાવતા અમે, બહુ તકલીફ થતી, ધરું ઉસરતા નહીં અને સુકાઈ જાય તાપમાન કે વરસાદના હિસાબે.
જી, બરાબર.
રાજ્ય સરકારની બાગાયતી યોજના એવી રાજકોટ જિલ્લા બાગાયત યોજના સાહેબના માર્ગદર્શન હેઠળ એ લોકો એવું કીધું કે અમે એટલી સહાય આપી, તમે લોકો થોડાક પૈસા અંદાજિત એટલા નાખો 35%, અમે 5% સબસિડી આપી 65%. એટલે અમે બધા સાહસ કર્યું. મેં બધા અમારા ભાઈબંધ દોસ્તાર ગ્રુપમાં ભલામણ કરી કે આ બધું વ્યવસ્થિત સારું કામ થાય ને આપણે બધા સાહસ કરીએ એમ. એટલે એકી સાથે અગલી સાઈડ અમે 16 નર્સરી બનાવી.
વાહ.
એ રીતે અમને નર્સરી ફાયદો આવ્યો એમ.
અને જી જી, આ સરકારની યોજના તળે તમને નર્સરી માટે ઘણી બધી મદદ મળી છે. લગભગ ગામમાં 36 લાખની સહાય મળી છે. આ બહુ મોટી વાત છે. અને નર્સરીના ડોમ પણ તૈયાર થયા છે, જેથી નર્સરી વધારે મરચાના રોપ સારી રીતે ઉછરી શકે. આ ડોમ બનાવવા, એ રીતે કામ કરવું, એની તાલીમ પણ આપવાની હતી કે કઈ રીતે કામ થતું હતું?
ના, એ બાગાયતી સાહેબ છે ભાઈ, બાગાયતી રાજકોટ જિલ્લાના સાહેબ છે ને બોઘરા સાહેબ, અને એક રોહિત રાહુલ પટોડિયા સાહેબ,
જી
એ અમારા ગામડામાં આવ્યા હતા ને એને માર્ગદર્શન આપ્યું અને મારી વાડીએ જ મિટિંગ કરી હતી ખેડૂતની કે ભાઈ આવું તક્ષર ઊભું થાય, આવા આવા ફાયદા થાય, વરસાદમાં તમારે બધું ડેમેજ નહીં થાય કોઈ રોગ, અને તમે ગોઠવો.
જી.
એટલે બધા ખેડૂતને એ રીતે મગજમાં બેસી ગયું. અને સાથે પછી નર્સરીના કંપની વાળા ભાઈ આવ્યા હતા, એને કીધું ભાઈ મારી આવી જવાબદારી, હું આવું તમારું બધું સરસ કામ કરીશ, એમ કરીને બધા ખેડૂત એગ્રી થયા.
તો કેટલા ખેડૂતો આમાં મરચાની ખેતીમાં અત્યારે આવી ગયા હશે?
અમારા લગભગ એવરેજ 200 થી 225 ઘર છે આપણે, પટેલના છે તો જ્ઞાતિના છે, એ બધાથી બધા ટોટલિંગ ખેડૂતો મરચીનું વાવેતર કરે છે.
જી જી, ક્યાં બાત હે, વાહ વાહ વાહ. અને તમે મરચાની જ કરો છો કે બીજા પાકો પણ સાથે સાથે લ્યો છો?
ના, અમે ઓનલી ફોર મરચી જ સાહેબ વાવી છે. અને આ સાલ મેં 100 વીઘાની રીંગણી વાવેલી છે.
વાહ.
અને રીંગણી મેં કલમો છત્તીસગઢ રાયપુર આવે નર્સરી,
જી,
મેં મગવી છે ટ્રેન દ્વારા, અને અત્યારે વાવેતર થઈ ગયું છે.
વાહ વાહ. અને કઈ કઈ પ્રકારની મરચીના વાવેતર થાય છે આપણે ત્યાં?
અમારે અહીંયા હાઇબ્રિડમાં સાનિયા છે, રેવા છે, અને એ ટાઈપના મરચા આવે, કોઈ હિરલ છે, એવી અલગ ઘણી વેરાયટી વાવતા હોય થોડી થોડી, પણ સાનિયા ને રેવા 90%.
બરાબર. મોટા ભાગે વધારે એ બે જાતો ઉપર વધારે વાવેતર થાય છે.
જૂની જાત છે ને દેશી મરચા આવે, ડબલ પટ્ટો ઘોલર અને સિંગલ પટ્ટી મરચી આપણે ઓછી તીખી હોય ને આપણે ખાવામાં મજા આવે સૌરાષ્ટ્રમાં,
બરાબર. ભજીયા સારા થાય, ભજીયા સારા થાય.
એ વાવી છે. હા બસ, ભજીયામાં કઈ ઘટે જ નહીં, ગરટા થઈ જાય, લાલ થઈ જાય ને એટલે કઈ ઘટે નહીં.
પણ સામાન્ય રીતે સારું વર્ષ થયું હોય તો વીઘે કેટલો ઉતારો આવે છે હિતેશભાઈ?
હવે જો ખેડૂતની સારી માવજત હોય ને સાણિયું ખાતર બધું ભરે ખેડૂત, તો મલ્ચિંગમાં હોય તો એવરેજ 30 મણ થી 60 મણ લગન મરચું થાય ખરું.
વાહ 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 વાહ. અને રાસાયણિક ખાતર કે જંતુનાશક દવા વપરાય છે કે બધા લોકો હવે જૈવિક તરફ વળી ગયા છે?
થોડું ઘણું જૈવિક બાજુ છે, પણ હવે આ હવામાન બહુ પલટા મારે છે એટલે થોડુંક રાસાયણિક અને દવાનું બધું થોડુંક રાખવું પડે એમ.
જી. બરાબર બરાબર, સમજી ગયો. અને આ ડોમના કારણે શું ફાયદો થાય છે, ખાસ કરીને બીજા ખેડૂતોને જાણવા પડે એટલે પૂછું છું.
હવે આ ડોમ નર્સરી અમે બનાવી ને સાહેબ, અમે ખુલ્લા પટમાં મરચીના બી વાવેતર કરતા છઠ્ઠા મહિનાની 1 થી 10 તારીખ લગનમાં, એટલે અતિ ટેમ્પરેચર થાય તો ઓછું ઉગે અને જો વાતાવરણ ઘારિયું થોડાક દી રહીએ તો વ્યવસ્થિત ઉગી જાય.
જી.
પછી 2-3 ઇંચ રોપો તૈયાર થઈ જાય.
બરાબર.
પછી અતિ કોઈ વરસાદ થાય વાવણી લાયક આપણે કહેવાય ને 25 જૂન કે 1/7 આસપાસ વરસાદ બહુ થાય ને પછી ધરું બગડી જાય, પીરા પડી જાય ને પસકી જાય રોપા.
જી.
અને અમે આ નર્સરીમાં કર્યું ને એટલે વ્યવસ્થિત જેટલું બી અમે વાવ્યું એ બધો દાણે દાણો ઉગી ગયો અને તડકો એમાં કઈ લાગતો નથી ને વરસાદ થાય તો માથે ઓલું નેટ હોય એટલે સાઈડમાં પાણી વયું જાય એટલે પાણીનો કોઈ ભેદ લાગે નહીં, એટલે બહુ વ્યવસ્થિત છોડ જાય એમ.
બરાબર. બરાબર. અને આ જે આખું ઉત્પાદન થાય છે ગામનું, પછી એ ક્યાં જાય છે? માર્કેટ યાર્ડ માટે જાય છે વેચાણ માટે કે પછી તમારે ખેતર બેઠા વેચાણ થાય છે?
ના, અમારે ખેતર બેઠા જ વેપાર થાય. 100, 200 પારી, 500 પારી જે માલ તૈયાર થાય મરચા, તો પછી બહારના બીજા રાજ્યના વેપારી આવે છે, એ વેપારી ત્યાંથી ખેતર બેઠી લઈ જાય વાડીએથી.
કઈ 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 રાજ્યમાં તમારું આ ઉત્પાદન મરચાનું જાય છે?
વધારે પડતું એમપી વાળા આવે છે, રાજસ્થાન આવે છે. આ સાલ અમારે ક્વોલિટી બહુ સારી હતી એટલે કર્ણાટક વાળા આવ્યા હતા.
વાહ.
પછી આંધ્રમાંથી ગંટુરથી એક બે વેપારી આવ્યા હતા. બોમ્બે થી મોટા મિલરો બહાર એક્સપોર્ટ કરતા હોય એ વેપારી પણ ચાલુ થયા.
ઓકે. અને શું ભાવ કેવો મળતો હોય છે? સામાન્ય રીતે સારું બજાર હોય તો કેવો ભાવ મળે છે?
આ સાલ તો અમારે 2500 થી 4000 4500 ભાવ મળ્યા હતા મરચાના.
વાહ વાહ, બહુ સારો ભાવ કહેવાય તો.
હા,
અને તમારા ગામમાં મરચાની ખેતી જોઈને આસપાસના ગામો એ તરફ વળ્યા હોય એવું ખરું?
હા, ખરું ખરું. બધે આજુબાજુના અમારે ગામડાવાળા લોકો આજુબાજુ થોડું થોડું વાવતા તાલુકા વાળાની, પણ અમારું ગામ બહુ પ્રગતિશીલ અને બહુ જ વ્યવસ્થિત ખેડૂતને મહેનતુ માણસો અને આર્થિક સગવડતા સારી, એટલે ખર્ચો કરી શકે, એટલે મરચીનું ઉત્પાદન બહુ આવ્યું. એટલે એ જોઈને હગા સંબંધી, પાડોશી, ગામ પાડોશી બધા સલાહ લે, થોડુંક માર્ગદર્શન લે દવામાં, અને એ લોકો પણ વાવેતર મીંડ્યા છે કરવા.
બરાબર. વાહ ભાઈ વાહ, બહુ સરસ. એટલે એવું જરૂરી નથી કે કપાસ મગફળી થાય એ વાવો તો જ તમને સારી આવક થાય, એવું જરૂરી નથી, પણ આવા પાકો લેવો તો પણ ખેડૂત સમૃદ્ધ થઈ શકે, બરાબર ને?
હા, થઈ તો 100% 100% થાય. સાહસ કરે ને થોડુંક બધું વ્યવસ્થિત કામ કરે તો ખેતીમાં સારું છે.
પણ તમે પણ અગાઉ કપાસ મગફળી જ વાવતા હતા કે મરચીથી જ શરૂઆત કરી હતી?
ના ના, અમારે મારા પપ્પા ની બધા હતા ને ત્યારે મોટા તઈએ 20 વર્ષ પેલા કપાસ ને મગફળી જ વાવતા વધુ અને એરંડી વાવતા, પણ એમાં એટલું બધું બેનિફિટ ન રહેતું.
જી, બરાબર બરાબર. પણ હવે હજી મરચાની વધુ જાતો વાવવાનું આયોજન કે બીજું માર્ગદર્શન મળી રહ્યું છે ખરા?
હે?
એ મરચાની હજી વિવિધ વેરાયટી વાવવાની વાત હોય કે બીજું માર્ગદર્શન તમને મળે છે ખરા?
હા, મળે મળે. વેરાયટીમાં તો શું છે, કંપની વાળા લોકો અમારે ઉનાળામાં ચોથો પાંચમો મહિનો ચાલુ થાય ને એટલે કંપની વાળા આવે, માર્ગદર્શન આપતા હોય કે આ અમારી વેરાયટી વાવો, આ વાવો, આ વાવો, એમ કરે આવે લોકો.
બરાબર બરાબર. બહુ મોટી વાત છે હિતેશભાઈ કે આખું ગામ મરચાની નર્સરી ઉપર નભે, મરચાની ખેતીથી નભે, બહુ મોટી વાત છે. અને તમારું ગામ બીજા ગામો માટે પ્રેરણારૂપ છે, બીજા ખેડૂતો માટે પણ પ્રેરણારૂપ છે. અને તમે કહ્યું એમ કે આસપાસના ગામોમાં પણ હવે આ જોઈને લોકો મરચાની ખેતી તરફ વળી રહ્યા છે. આ બહુ મોટો એક બદલાવ તમે ગણાવવો જોઈએ અને સરકારી સહાય પણ એટલી સરસ રીતે મળે છે, એટલે આ જરૂરી છે કે ખેડૂતો આ સરકારી યોજનાઓનો લાભ લઈ અને આ રીતે આગળ વધે.
હમ.
હિતેશભાઈ, તમે અમારી સાથે જોડાયા અને મરચાની ખેતીની માહિતી આપી. આખું ગામ મરચા ઉપર નભે, બહુ આનંદની વાત છે.
હા.
અને તમારે બીજે ક્યાંય ખેતી છે ખરી કે આ ગામમાં જ છે ખેતી?
ના, મારે બાલાપુરમાં ખેતી છે ને હું બાર ગામ જમીન જડે ને અમે ગ્રુપમાં બે ત્રણ પાર્ટનરમાં 100-150 વીઘા જમીન સાખે રાખી, ટૂંકમાં વર્ષદીના પટે.
અને એમાં મરચાની ખેતી કરો છો ખરા?
હા, એમાં બધી મરસી હો, બધી મરસી.
વાહ ભાઈ વાહ, બહુ સરસ બહુ સરસ. હા, એટલે તમે અમારી સાથે જોડાયા અને આવી સરસ મજાની વાતો અમારી સાથે શેર કરી હિતેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
હા,
Thank you,
ધન્યવાદ, આભાર.
ધન્યવાદ.